ઓ અત્યારે આ જો કે હારા ગજબ કરી રહ્યા છે. જલાજી, એ જલાજી,
શું છે?
ઓ આયકાણ હોય ઉભા ઉભા હું ઉસે કરી રહ્યા છો?
શું થયું હરીભા તમને?
આટલી શરમનો દુરુપયોગ ના હોય.
આનો શરમનો દુરુપયોગ કર્યો અમે?
હવે પહેલા તમે મને કીધું કે હરીબા તમારા ઘરમાંથી મને લાઇટ આલો, મારું કોમ ચાલુ એટલે બરાબર, તો મેં લાઇટ આલી. પણ તમે કીધું કે મારે ઓગણામાં કપચી નાખવી છે થોડા દાડા માટે. મેં કીધું હાર ભાઈ નાખો, હું ઘરે જવાનું છે. પણ હવે તમે સિમેન્ટની થેલીઓ લાઈન નાખી દીધી, આ તો ના ચાલે.
પણ હરીભા, આ તો પેલા રિક્ષાવાળાને મોડું થતું હતું ને એટલે મેં હાલ ઉતરાઈ છે, પણ મજૂર નરવા હતો એટલે હું અંદર લેવરાઈ ગયો.
અરે કોઈ કેમ ના નાખાયું એટલા ઉપર?
એટલે પેલા મોડું થતું હતું એટલે.
તે આટલા મને આટલા શું મોડું થઈ જતું તમારે?
અને મજૂરન, અરે મજૂરન મારે કોમ ચાલુ છે એટલે નરવા નહીં હાલ.
એ બધું જવા દો, કલાક મને જગ્યા સાફ કરી આલો, ઓગણું સાફ કરી આલો, કપચી બધી ઘડી પેલું મકાન લઈ રહ્યો.
સારું હેડો.
હો, અને આપણો ફેરથી આવી શરમનો દુરુપયોગ ના કરતા, નકર લાઇટ આલું છું ની નહીં આલું પાછો હું તો.
હા, ના ના, લાઇટમાં ચિંતા ના કરો, હું તમને અડધા બિલના પૈસા આલી દઉં.
આ એ તો આલશો કેટલો જાઓ તાન, મહિનેથી વાપરો છો.
આડો લેવરાઈ ગયું.
હા
કાકા, આ તો એક જબરજસ્ત વસ્તુ થઈ ગયું.
હા, શું થયું?
અરે કાકા, તમને કહે તો તમે બે ફોન થઈ જાઓ હમણાં.
રાતે નહીં કહેતો તો.
કહું કાકા?
અરે ખોટો બે ફોન થઈ જાય હું તો ક્યાં કે તાણી.
ના ના, કહી દઉં હવે. કાકા, એક બોલમાં બે જણાને આઉટ કરી નાખ્યા મેં.
ઓહો, જબર કર્યું લે તે તો.
તો તાણી.
અને હું શું કહું, મેં વાયકન ત્રીજાને આઉટ કર્યો.
હું ઓહો, કુને?
હા, ભાળિયાતના ગાઢ્યો હોયથી.
લાલ પાઘડી વાળા
ઓય આવો અભય, તારે મેદાનમાં રમવા નહીં જવું પડે. તું તાર વાયકન ક્રિકેટ રમજે, કશો વાંધો નહીં.
કાકા? ક્રિકેટ.
આ એ મેચ રમજે હવે ભાઈ હવે.
આપણે બે જણા રમશું.
હારું.
અબલે બાપુજી, આર્યું ઘર ઓય.
બોલો. હારી હે?
હા હરીભાઈ,
ઓય,
કેમ છો? મજામાં?
આમાં તો મજા છે કે
આવો આવો. આજે હું વખોણ કરતો હતો ને એ આર્યા
હા બરોબર.
તમારે જો તમારે તમે કોઈના જોડમાં રહો ને પાડોમાં, ખરેખર આવી ચોય મજા તમને નહીં આવે.
ઓ આમાં મફુજી, હું તો ગમે એ રહેવા જાઉં ને તો મારે તો પાડોશી હંગાત મારા તો રાગ થઈ જ જાય છે ગમે તે રીતે.
હા
મારે મેળ એવો છે એમ.
વાપર્યો હરીભાઈ, વાભળો હરીભાઈ, હું આ તમને બોલીને ગયો ને ખરેખર બહુ પસ્તાવો થઈ ગયો.
મારે હા હા, પસ્તાવો થયો?
ઓવે
ઓ તારે મન તો બાપુજી કેવું લાગ્યું ખબર છે? મેં કીધું ત્રણ દાડા મારા તલવાર લઈને લડવા આવી જાય અને આવી જાવ તું.
અરે ના ના હરીભાઈ, આપણે હવે આ પાડોશી રહ્યા ને, આપણે તરવેરીઓ લઈને લડા તો હરીભાઈ આ નોમ નિશાની મટી જાય. આડોશી પાડોશી ની, આડોશી પાડોશી એક ભાઈ ગણાય છે.
હા, એ પેલા વિચારવું હતું કે અત્યારે આને મને કેવું લાગ્યું કે બાથે થવા એટલે હું ઊભો થઈ ગયો તરત.
ના ના હરીભાઈ, બાથે તો બીજા આપણે નહીં, આપણે તો રાગે પડીને રહેવાનું છે ને. હોભળો મારી વાત, જે તમારે આ ભાડિયાત હતો ને ખરેખર ખરાબ હતો, આ તો મને ખબર પડી પછી.
હા, ખરાબ હતો ને તો પછી.
અને આ હોભળો, હાવ ગરીબ, હાવ ગરીબ હું ભાડિયાત લાવ્યો છું, ઓને તો રહેવાય નહીં, ખાવાય નહીં, એટલે તમે થોડી ઘણી જે બનાવી મદદ કરજો અને રાગે પડીને રહેજો.
હા હા હા, એ તો ટેકો કર. હા, એનો વાંધો નહીં, ટેકો જ કરશે. જો અમારે ખાવામાં જે વચ્ચે હોય એને આલી દેવું હતો છે,
હા હા, એ કેવું છે મારે.
કશો વાંધો નહીં. અમારે જે વચ્ચે નહીં તમને આલી દે.
લે શું કીધું બાપુજી, તમે તાર હોય રો, તમારે હવે હરિભાઈ નામની ખમણ મજા.
સારું સારું.
હા, રહેજો.
અને પેલું બધું જૂનું બધું ભૂલી જાજો. હો
ચીયું તમે ભૂલી જાજો, અમે તો બધું ભૂલી ગયેલા જ છે.
હરિભાઈ, મેં તો કાઢી નાખ્યું, હા ભૂલી ગયો.
બસ તો તાણ હવે નવું થાય.
હારું હારું, હા બાપુજી રો તમે.
એ હા,
કાકા શું હતું?
અલ્યા
હનો બખાડો થતો હતો હાલ આટલે?
અલ્યા બખાડો એ તો હવે ભાડિયાત નવો રહેવા આવ્યો છો કણ.
ન ભાડીએ રહેવા?
ઓય, પણ આ તો ગરીબ છે બાપડું.
અરે કાકા, માથા ભારે હોય તો એવું થઈ ગયું.
અરે માથા ભારે હોય તો આપણે ડબલ માથા ભારે છે પહોંચી વળે, પણ આ તો બાપડું હાવ કે ગરીબ છે, કલાકે નહીં ટકા હોય કણ.
એવું
તાણી હું જોઈને આવ્યો, હું મોણ આમ તાકું તો ઓળખી લ્યું કે આ રીતનું હશે બધું.
સાચી વાત કાકા. હરીજી આ દાડા સુધી પાછા પડ્યા નહીં, પડવાનાય નહીં.
એટલે કોઈથી નહીં પડ્યા. વાત કરી માર બા મને સણકો કરતા તોય બીવાતા કે ઓને બોલું કે ના બોલું હું. વાત કરી.
સાચી વાત કાકા.
આ શું કર્યું યાર?
એ તો બોમ્બ ફોડ્યો.
ચમ બોમ્બ ફોડ્યો?
આ ઘર ના બદલ્યું મેં,
એટલે ઘર બદલ્યું એટલે બોમ્બ ફોડવાના?
એટલે મુહૂર્ત નો તો બોમ્બ ફોડવો પડે ને.
અરે મુહૂર્તમાં ગોળ ધોળાવે જ બોમ્બ મુકા ફોડ્યું છે.
એટલે ગોળ ધોણામ તો કેવું છે કે આપણે વેકન તો બધે ઘેર ઘેર હાલવા જવું પડે ને, એમાં અડધન ખબર પડે ના પડે. આ તો બોમ્બ ફોડે ને તો ઠેઠ આજુબાજુ બધા રહેતા હોય ને એને ખબર પડી જાય.
અલે આવામાં ને આવામાં જ્યાં જીવ લઈ જાય તું, તને જોર આવતો તો હું જ ગોળ ધોળા મેકવા વાત કરી છે.
એવું નહીં, તમારું નામ હું?
હરીબા
હરીબા, આપણે ધોન લઈને જવા તો બોમ્બ નહીં ફોડતા?
એટલે ઓભાર એ બધી વાત જવા દે, શાંતિથી રહેવાનું. શું કીધું? હું નામ તારું?
વાઘો.
હા વાઘુજી, શાંતિથી રહેવાનું. શું કીધું?
સારું સારું.
ઓહો પાછો આ મારા વર્ષે નવા નવા રહેવા આવે ને ખબર હોય ના.
કાકા, મારે કોનમાં હું આવું થાય?
હા,
આ કોનમાં હું થાય આમ?
એ તો કોણ વાગતા છી, આટલો બધો અવાજ પહેલી ફેરો હબળ્યો એટલે.
તમારા અંદર બોલતો હોય ને એવું થાય કાકા.
આ ટમરા બોલી. ઓ ભાઈ, તું જા ઘરમાં જાય, હું પેલાનો પરિચય લઉં.
હા, હારું.
આવો હરીબા,
ઓવે, હું શું કહેતો હતો, ખાવા ખાધું બાકી છે?
બોલો. ખાઈ ના આવ્યો?
ખાઈ ના એમ? આ તો કીધું લાવો એમ પૂછતા હું ખાધું કે નહીં ખાધું હોય એની.
ખાઈ ના આવ્યો તારા વહેલા.
બરોબર. અને હું તમારી બીજી વાત કરવા આવ્યો હતો.
જી,
તમને હજી મારો પરિચય નહીં હોય, મારા વિશે તમે જાણતા નહીં હોય હજી કશું.
તમારા વિશે હું ચોથી જાણતો હોય?
હું છે ને આ ગામમાં માથા ભારે બતાવ્યો છું,
ચમ માથા ભારે?
બે માથાળો.
તો બીજું માથું ચોઈ ગયું?
એટલે બે માથાળો એટલે રીહ વાળો, કાળ વાળો.
રી વાળા
ઓવે, મારામાં રીહ છે એટલી બધી.
તો દેખાતી તો નહીં.
આ રીહ હાલ બહાર ના નીકળે, સમય આવે તાણ.
તો ચાણ નીકળે? ક્યાં સમય નીકળે?
ઈ સમય લડવાનો સમય,
તો આહવાન સમય ના નીકળે
આવવાનો સમય દોત જ નીકળી.
તો રી ચમ ના નીકળે? આવું થયું.
આ મેં હાલ મારો કાળ માર્યો.
કાળ ને માર્યો?
ઓવે, કાળ હમાઈ ગયો મારામાં,
તો કાળ હતો ચો આટલી ગળા?
મારા અંદર હતો,
તો માર્યો ચીવ રીત?
અંદર ને અંદર મહિના છો. હવે
તો તમે તો અમને આમ બેઠા છો માર્યો હોય
વાઘુજી, હવે મારું મગજ થોડું ગરમ થાય છે.
તો નરમ ચમ નહીં થતું?
નરમ થાય છે, પણ આવા સમય કોક મારો સામે આવી જાય તો ગરમે થઈ જાય.
કેવી રીત ગરમ? ગરમ તો નહીં.
તારી આ માણસ છે કે ઉપાધિ છે? એટલે એ વાઘુજી, બધું જાજો, પાણી જાજો, વાત જાજો બધી
પાણી ચો હશે?
પાણી આ વાત જવા દો, કુવામાં નાખો.
કૂવો ચો હશે?
અરે ઓબા ખાઈમાં નાખો તમે તાર.
બહુ વાબા ખાટ તો દોવક નાખવા માટે
આ રીતે ગોમની ઓબા ખાઈ.
તો લાવો નાસી આવું.
વાઘુજી, એ બધી વાત જવા દો. હું તમને શું કહું છું ખબર છે? તમારા ઉધિયા ચોથો ભાડિયાત રહેવા આવ્યો હોય કણ
તો પોચમાં ચમ ના આવ્યો?
પાંચમા ટૂંક જ સમયમાં આવશે, તમે જાહો એટલે.
તો મારે ચાણ જવાનું છે?
તમારે કોણ એક કલાક મેં કીધું હતી, પણ મને 15 મિનિટ તો થઈ ગઈ, 45 મિનિટ સુધી છો તમે હોય કણ.
તો 47 મિનિટ સુધી ચમ નહીં?
46 મિનિટ હું નહીં થવા દઉં,
તમે ચમ નહીં થવા દો? એ તો ઘડી
હું મારા સમયનો પાકું છું એટલે.
સમયની પાકી તો ઘડિયાળ હોય.
હા હું
આ હવે મગજ મેં શાંત કરી નાખ્યું.
તો ગરમ ચાણ કરી નાખ્યું તું
હવે મુએથી હેડ્યો,
તો બે હું ચમ નહીં?
ઈચ્છા નહીં હવે,
ચમ ઈચ્છા નહીં?
ઈચ્છા નહીં એટલે હવે મગજ મારું કોમ હાલતું નહીં.
તો આટલી ગળા હું કોમ હાલતું તું?
મગજ કોમ હાલતું હતું પણ હવે મને લાગે મારા બોલવાની ક્ષમતા નહીં હમુરદી.
ચમ ક્ષમતા નહીં?
તમે તાર કોઈ કામકાજ હોય ને તો ના કહેતા મન, બરાબર? હવે
તો તમે તો હમણાં કહેવાનું કીધું તું,
તે હવે ના પાડું એટલે હવે ના કહેતા મન કામકાજ હોય તો.
તો હવે ચમ ના પાડી?
હવે તમારું કામ કરવાની મને ઈચ્છા નહીં.
ચમ નહીં?
તે છોકરા
હરીબા, મેં તમને ટસકા માર્યા કોઈ?
અરે ટસકા દીધા હોત તો સારું હતું, તું બોલે મહી નાખી છે.
મેં ચો મહિના છે
બસ હવે મોઢામાંથી એક જ શબ્દ ના કાઢતો.
તો અમે મેં ચો શબ્દ કાઢ્યો હરીબા?
એટલે બંધ બંધ થઈ જાય, તને કીધું ને મેં. બોલ ના, ગરીબ છું તો ગરીબ રીતે રે.
હું તો ગરીબ જ છું.
હજી તું મને જાણતો નહીં, સમજી જા.
પણ તમારો પરિચય તો આલો.
મોણ આલુ પડી જાય તને.
કેટલા વાગે?
3:30 વાગે.
4 વાગે. ચમ નહીં?
અલ્યા મોઢામાંથી એક શબ્દ ના કાઢ કીધું ને તને, બંધ થઈ જા, બોલતો ના કશું હવે, ચૂપચાપ.
શું થયું કાકા?
કશું નહીં, તું પછી કહું તને. જાજેલા બોમ્બ લેતા આવજે.
કાકા નહીં ફોડો, રાહ દો કી.
અલ્યા ફોડવાના બોમ્બની વાત નહીં કરતો હું, માથા ગહવાનો બોમ્બ.
તો ચમ?
અલ્યા પેલે સવાલ પૂછી પૂછીને મગજનું દહીં કરી નાખ્યું.
તો કાકા સારું કર્યું, અમે આપણે સાસ નથી વાજે વલોવીને પી જાવ.
બોમ્બ લેતા, બોમ્બ લેતા. એક તો પેલો બાર માથું ખાઈ ગયો છે, મને પાછી એ ઊંધી ઉકલે છે. ઓ વાઘુજી, શું કરો? હા
હરીબા, આ કેટલા વર્ષથી મારા ઘરમાં પડી હતી તલવાર, બરોબર?
હા,
અને કાટ ખાઈ ગયો હતો, પણ મને હવે લાગ્યું કે આ તલવારની જરૂર પડી છે.
હા, ચમ?
હું અત્યારે આ ગોમ આવતો હતો ને, તે એક બાઇક વાળું ચીડે આવતું હતું, તે મને વાગડી કરી મને કે આગોદા, એટલે આ જેના છે ને વધેરી કાઢવો છે.
હા, હા, આગો કીધું એમો?
હા
ખાલી આગો રહેવાનું કીધું એમો?
હા.
અરે વાઘુજી, એમાં આ તલવારને બધું ના કરાય, વાત કરો તે રસ્તા હેડે જતા એટલે કોઈ કે બાપડો કે ખહો આઘારો એ બધું તો કે,
અરે ભા, આજ એને આઘો રહેવાનું કીધું, કાલે પછી એ સણકો કરે, પમ દાડા હાથ ઉપાડે, એટલે અત્યારથી એના હાથ કાપી નાખવા હારા
પણ હજી શણકો કર્યો તો નહીં કે.
કરે. અત્યાર જતા કરો નહીં તો બીજા દાડા સણકો કરે ને હાથે ઉપાડે.
હવે આવી નાની નાની વાતમાં વાત કરો છે, તલવાર ના કાઢવાની હોય. મેલ દો હેડો
હરીભા, તલવાર તો છે ને કાઢવી પડે. આજ ગોતી રહ્યો તો હાથમાં આવી જાય ને હરીભા, તો એનું માથું ઉતારી પછી ફૂટબોલ રમવા આલી દેવું છોકરાને.
તલવારો તમારે ખર્ચી મેલી, અમે લઈને ફરા ભાઈ.
તો તમને હજુ કોઈને કીધું તો નહીં?
હા,
હજુ કોઈને તમને કીધું તો નહીં કશું?
તે કહેવાનું વાત જોઈ રહેવાનું હોય. હા,
એ હમણાં તો કોઈના ઉપર તલવાર ના ઉપાડાય ને.
તમે આ નાટક કર્યા કે તલવાર મેલ દો હેડો સોના મના.
આ નાટક છે.
ઓ તલવાર શેટી રાખો, આમ તલવાર શેટી રાખો. હા,
એટલે હરીભા, તમે આ તલવારના નાટક કહો છો.
બે જો શાંતિ, તમે નાટક જ છે બધા.
હરીભા, હવે મગજ વધારે ના સટકાવો હો, નકે બાઇક વાળો તો પછી હાથમાં આવશે. પેલા તમારું માથું ઓટલા ઉપરથી ભોય પડ્યું હશે.
એટલે તારી મફુજી એમ કહેતા કે આ ગરીબ સચી મકાથી ગરીબ લાગે આજો. ઓ તારી શું કીધું?
તમારું માથું ઓટલા ઉપરથી ભોય પડ્યું હશે.
અરે માપે બોલ ના કમળા મેલો બોલો.
શું છે?
તારે શું છે
તારી કાળિયા, એ આ રેખા દોરી છે જો, હમણાં પગ નહીં પણ ખાલી અંગૂઠો નહીં પણ ખાલી અંગૂઠાનો નખ આયો ને હરી, તો પછી નખ ભોય પડ્યો હશે.
હવે? ઓ ભાઈ, આ તારા બોલવાની હવા હમણાં ના આપી જો ને જીભ ખેંચી નાખ્યો તારી.
એવું છે એમ?
ઓવે
તો પછી તમારો એક અવાજ ખાલી ઉતવાળો શ્વાસ લીધો ને તો એ માથું પડ્યું હશે અલગ.
મારી મરજી, હું તો ગાયણ ગયું હોય કણ.
હા તો તાકાત હોય તો ગો ગો ગો.
શું ગીત તો એટલે તું અત્યારે જતો રહો, મારે ગીત નહીં ગાવું.
અરે ગાકી કાળિયા, ખબર પડે.
એ આજ ના છોડूंगा તુજે દમ દમા દમ, तूने क्या समझा है मुझे दम दमा दम, दिल में है तूफान भरा दम दमा दम. આય ચલ તલવાર મિલી રાખ, તલવાર તલવાર આઈ જા.
શું છે? આ મેલ દીધી.
એક મિનિટ છોકરા, એ પેલી હાથ ગોઠાઈ લાગી જાય ને. હથિયાર અમીર રાખે નહીં રાખતા એમ નહીં કોઈ વાત કરી તે માથા મારે હમણાં નહીં પડ્યા ગોમમાં.
કાકા
હથિયાર આવ્યું તારું તો. હવે બલાડા, તું રોટલી ઘડી ખા, તારા હાથમાં હથિયાર ના શોભે.
આ અમારા ઘરના કેટલા દુશ્મન હોય તો લે પકડ. એ
કાકા,
હવે જો થાય હંતા, જેટલું હંતા એટલું હંતા તું
બાપુજી, એ બાપુજી,
બે માથાડો ને તું, બે માથાડો હતો ને.
એ વાઘુજી,
ના, એ બે માથાડો છે એટલે એક માથું તો એનો સહેજ હાર્યું કાપી નાખવું છે એટલે બીજું માથું આવે એનું.
શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો. સે શું કો, સે શું?
દાદાગીરી કરો એ હું રહેવા જો એટલે.
હે ઓ હરીફા, હરીફા, સે શું, સે શું?
આ મારવા પડે મને.
હરીફા કોઈ બોલ્યા હતા?
હું કોઈ નહીં બોલ્યો, કોઈ નહીં બોલ્યો,
હા હરીફા, એમણે માર્યા હોય ના થયો તરવેર લઈ.
હું કોઈ નહીં બોલ્યો. પૂછી જુઓ,
હા
હાચું બોલ.
પૂછી જો. થોડા
હા,
પાડોશીને હેરાન કરતો થોડા,
એવું છે એમ?
ઓવે ઊંચા અવાજથી બોલ્યો હતો એટલે.
હરીભાઈ હોભળો મારી વાત કે તે દાડે હું તમને કેવું ભૂલી ગયો કે ખેગારજી બજારમાંથી આવ્યા હતા, પણ હારા બજારમાં નતા લાવ્યો, હું મેન્ટલ હોસ્પિટલમાં જ લાવ્યો છું.
તો
ઓવે
પેલા નથી કહેવા તો તમે રહી રહીને કહો છો
અરે ભાઈ, મગજમાંથી જ નીકળી ગયું. અને હોભળો મારી વાત, આવા માણસોની હું સેવા કરું છું.
આવી વસ્તુ.
ઘરમાં ભાડું નહીં લે તો મફત આલ્યું ઘર.
વાય સેવા ના કરો, વાય તો પાગલ ખોના મેં નાખતા હોય.
એટલે નતું કીધું કે મફત મફત ઘર આલ્યું નતું કીધું?
શાંતિ રાખો, શાંતિ રાખો. ચમનું છે હવે?
ચારે મકાન આવી ગયું, ચારે મકાન બહાર આવી ગયા.
હા, ચારે મકાન અવાઈ ગયા. હવે કેવું છે કો હેડો, ભાડિયાતમાં હેરાન કરવાનું?
એ હેરાન તો હું વિચારું કે બાયણું બદલી નાખું, છેલ્લા બાયણે રહેવા જતો રહ્યો હોય.
છેલ્લે બેને રહેવા જતા રહો ને તો અભળો તાન.
ઓવે હા
આ હુકુમનો એકો મારો સડાયેલો છે. 52 પત્તાની બાજી મી ખેલી હરીભાઈ.
હા.
ઓવે
ઓ મફુજી,
તમે કહેતા હતા ને કે ત્રણ દાડામાં આવતા રહેજો, હું એકે ભાડિયાતને નહીં ટકવા દઉં.
તો એ તો તમને આવવાનું કીધું તું.
બાપુજી, વાની વાતો વાપરશો નહીં, વાનું હાર્યું માથું મને વધારવા દો. અમે અરે બે માથાડો છે, વાને મને કીધું તું.
બે કીધા હતા, એક કાપી નાખો તમે તાર.
હોય
અરે બે
હા
વધારી રાખવું હવે
બસ બસ, હવે રવા દે તો જતું રહ્યું, બીજું જતું રહ્યું, ગાયબ થઈ ગયું.
જતો રહ્યો ને.
હા હા
હા, હમાઈ ગયું પતારમાં.
લા હવે માય કાંગલી.
વાપર્યો હરીભાઈ કે આ જો આ પગલું મારે ના ભરવું પડો, પણ તમે આ ખેગારને હેરાન કર્યો કે ત્રણ ભાડિયા તો મારા તમે ઘટાયા, એ તો કશું હું ના બોલ્યો, પણ આ હાવ ગરીબ હતો.
હા,
મગનું નામ મરી તમને આ ભાઈ નતો કહેતો તોય તમે એને ટોર્ચર કરવાનું ચીડ ના મેલ્યો.
હા,
હવે નહીં કરું કોઈ નહીં હેરાન હું.
અરે ભાઈ, કેટલી તકલીફ હોય ને કેટલી વેદના હોય, તાણ એરિયા ભાડે હોય રહેતા હોય, એના દેશ છોડી છોડીને હોય તો આપણે આવી રીતના વખો ના પડવરાય.
આપણો મફુજી, આજથી હું ખેગારજી મારા નાના ભાઈ ગોળા છો ભાઈ, ભાઈ જેટલો પ્રેમ કર્યો હું એમ.
હા, ઈ જ કેવરાવું તું મારે.
અને એવું હશે ને તો અમે એક ઘરમાં રહ્યા, અમે બે જણા, મારે અમે ત્રણ રૂમ છે.
હા, રાગે પડીને રો, રંગે સંગે રો, જો તાણ ખમન મજા.
સારું, હે
એ લાલ પાઘડી વાળા ડોહા વાપડો, જો આ રહ્યો ને આ જેમ તેમ મોણો નહીં, એટલે હવે પછી આ દાદાગીરી કરે ને તો તમે તાર મને ફોન કરજો.
હા.
સારું.
હેલો, સારું.
હું કીધું હરીભા?
હા, મારું SB Hindustani. હા.